પ્રવીણભાઈ, તમે દિલથી વાત કરજો, શું તમે બધા એવું જ માનો છો કે જયરાજ આહિર જ આની પાછળ છે, મુખ્ય કરતા હર્તા છે? તમે બધા મળ્યા હશો, હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, તમામ આગેવાનો, તમામ સમાજના નેતાઓ. શું તમને એવું લાગી રહ્યું છે નવનીતભાઈ સાથે વાત કર્યા બાદ કે ભાઈ જયરાજ આહિર એ જ મુખ્ય કરતા હર્તા છે એટલે આટલી મજબૂતાઈથી બધા આગળ વધી રહ્યા છો?
અમે એમાં એક કમિટીની રચના થઈ છે.
હમ
એમાં એક કમિટી તપાસ જે કરે છે ને એ નક્કી કરે ને, હું તો આમાં કઈ ના કહી શકું કે કોણ આરોપી છે કોણ નથી, કેમ કે તપાસનો વિષય ચાલુ છે અને તપાસનો દોર ચાલુ છે.
હમ
અમે એની અંદર હું કઈ ટિપ્પણી કરું તો એ યોગ્ય નથી.
નહીં, એટલે આપની જે માંગણીઓ છે એમાંથી એક માંગણી તો એ છે જ ને કે ભાઈ જે નવનીતભાઈ બાલધિયા જે આરોપ કરે છે માયાભાઈ આહિરના પુત્ર સામે, એનું નામ એફઆઈઆરમાં એડ થાય એ માંગણી તો આપ સૌની છે જ ને?
એમની તપાસ થવી જોઈએ. હા, એ તમે ડિમાન્ડ કરી રહ્યા છો.
એ ફરિયાદી જે છે, પીડિત છે, એમને છે જે વાત રાખી છે એની વાતને સમાજે અને આગેવાનો ટેકો આપ્યો છે.
હમ
પણ એ તો હકીકત ક્યારે બહાર આવે? જ્યારે તપાસ પૂરી થાય ત્યારે આવે ને. અત્યારથી આપણે કોઈને આરોપી ના કહી શકીએ જ્યાં સુધી તપાસ
હમ
એટલે એમને એ સમજાતું નથી.
પોલીસ ક્લિયર ના કરે.
જો તમે સૌ કોઈ રસ્તા પર ઉતર્યા છો, ગાંધીનગર પણ રજૂઆત કરી, નવનીતભાઈ તો ખુલીને બોલી રહ્યા છે કે જયરાજ આહિર જ છે, તમે કોઈ નામ નથી લેતા, એની પાછળનું શું કારણ છે?
અને આ વસ્તુ મેં વિકાસ ત્યારે પણ માર્ક કરી હતી.
એટલે જે
પ્રવીણભાઈ, પૂછું છું આપને, પ્રવીણભાઈ આવો આપની પાસે.
હમ
આ વસ્તુ આ તમે બરાબર ઓબ્ઝર્વ કર્યું છે. આ ત્યારે પણ માર્ક કરી હતી કે જેટલા પણ નેતાઓ મીડિયા સમક્ષ આવ્યા એમણે એવું કહ્યું કે નવનીતભાઈ જે આરોપ કરે છે એ મુજબ, નવનીતભાઈ જે આરોપ કરે છે એ મુજબ, એટલે કોઈ પણ અગ્રણી કે કોઈ પણ નેતા ડાયરેક્ટલી એમનું નામ નથી લેતા, નવનીતભાઈ જે આરોપ કરે છે એ મુજબ.
હમ હમ હમ
એટલે આમાં નવનીતભાઈ જો આરોપ કરી રહ્યા છે, નવનીતભાઈની આપ રીતે આપ સૌએ સાંભળી છે પ્રવીણભાઈ, તો પછી અહીંયા તપાસ તો ચાલી જ રહી છે.
હા, તમે લો ને કે નામ કે ભાઈ નવનીતભાઈ કહી રહ્યા છે કે જયરાજ આહિરનો ફોન આવ્યો તો જયરાજભાઈની તપાસ થવી જોઈએ, બોલો ખુલીને.
પણ હું કઈ જે તપાસ અધિકારી છે એ નામ ખોલે કે હું ખોલી દઉં?
નહીં નહીં, નામ એટલે તપાસ
નહીં ને
તપાસ જ્યાં સુધી તપાસ જો શંકાના
થવાની વાત છે. તમારી માંગણી છે કે નહીં કે એમની વિરુદ્ધ તપાસ થાય? સાંભળો પ્રવીણભાઈ, તમારી માંગણી છે કે જયરાજભાઈને ખાલી પૂછપરછ માટે પોલીસ બોલાવે એવી માંગણી છે તમારી?
નાયરામાં જે, હા, મારી કોઈ માંગણી નથી. અમારી એક જ માંગ છે કે આમાં સાચી તપાસ થાય.
અચ્છા.
કોણ આરોપી છે, કોણ રહી ગયા છે એ તપાસનો વિષય છે.
તો પછી એ એમની તમારા ધ્યાનમાં સાચી તપાસ ક્યારે થશે?
અમે કોઈ
કોને લઈને આવવામાં આવે તો સાચી તપાસ થાય?
જો
કારણ કે પોલીસે તો 8 આરોપી બતાવી દીધા, તો શું એ સાચી તપાસ નહોતી? કોને લાવવામાં આવશે ત્યારે સાચી તપાસ થશે?
તમે તમને કીધું કે એસપી ની એટલે ડીએસપી ની બદલી કરી દેવામાં આવી, પીઆઈ ની કરી દેવામાં આવી, તો
હમ
હમ
એમને સરકારને જ લાગ્યું છે ને કે આ ખરેખર તપાસ યોગ્ય નથી થઈ, એટલે તો આ ટીમની રચના થઈ છે.
હમ
તો એની આપણે રાહ તો જોવી પડશે ને.
હમ
આપણે મીડિયામાં બેસીને નક્કી થોડું કરી દઈએ કોઈના ઉપર અત્યારે આપણે આરોપ કરી દેવો અને આરોપી બનાવી દેવો એ યોગ્ય નથી.
એટલે તમે બધા અત્યારે થોભો અને રાહ જોવાની રણનીતિમાં છો એમ? પોલીસ એસઆઈટી ગઠન
ઓકે.
હા,
થઈ ગયું છે, એ પછી જે આરોપી જેને પણ લઈને આવે એના પછી તમે ખુલીને બોલશો, ત્યાં સુધી નહીં બોલો, બરાબર?
નહીં નહીં, ન્યાય એમને જો એમની જે માંગ છે ફરિયાદીની જે પીડિતની, એને યોગ્ય લાગે ન્યાય મળી ગયો, એને ન્યાયમાં કાંઈક ને કાંઈક અન્યાય થયો એવું કહેવાનું થયું, એટલે અમે સમાજે એને ટેકો આપ્યો છે. અને તમે એમ કહો છો નામ બોલો, તો નામ કઈ રીતે બોલી શકાય? કોઈ વ્યક્તિનું મને આગળ આધાર પુરાવા વગર હું કઈ રીતે નામ આપું?
ખૂબ સરસ વાત કરી, ખૂબ સરસ.
અધિકારી તો હું છું નહીં.
તો પછી નવનીતભાઈ કેવી રીતે લગાવે? એ તો ખુલીને કહી રહ્યા છે કે ભાઈ જયરાજ આહિર જ છે. મેં પોતે નવનીતભાઈ સાથે વાત કરી, એ કહી રહ્યા છે કે જયરાજ આહિરે જ બધું કરાવ્યું છે. એ તો ત્યાં સુધી કહેતા હતા કે કદાચ ગાડીમાં પણ બેઠા હોય. તો તમે એ તમારે પણ નવનીતભાઈને સમજાવવું જોઈએ કે તમે પોલીસ તપાસ કરી રહી છે, કરવા દો.
નવનીતભાઈ પીડિત છે, નવનીતભાઈ પીડિત છે, એ કહી શકે, હું ન કહી શકું. જ્યાં સુધી તપાસનો દોર ચાલતો હોય ત્યાં સુધી કોઈ આગેવાન કોઈને ઉપર આક્ષેપ ના કરી શકે.
ઓકે, એટલે ફોકસ અત્યારે એમનું એ જ છે કે સમાજ જે સંગઠિત થયો છે એ શક્તિનું પ્રદર્શન ચાલુ રહે, પણ નામ એમને નથી બોલવું, એ પોલીસ ઉપર છોડવું છે.
એટલે એવું નથી ને કે સત્તા પક્ષ સાથે સંકળાયેલા છે એટલે મજબૂરી છે, નામ નથી લઈ શકતા.
ના ના, આમાં મજબૂરી જ નથી. સરકાર જો આ પીડા તો મેં તમને એમ કહું કે જ્યાં જ્યાં ઘટના એવું બની છે ત્યાં યોગ્ય કોળી સમાજને ન્યાય નથી મળ્યો, એના માટે તો આજે આ રોડ ને રસ્તા ઉપર
હમ હમ બરાબર.
સાચી તપાસ જે છે એ જ માંગ છે.
હા,
તો હું એમ કહું છું કે કોઈ સમાજની ઉપર આક્ષેપ કરવો યોગ્ય નથી.
ના, સમાજ પર નહીં, વ્યક્તિગત વાત નહીં.
વ્યક્તિગત
નહીં, આ સમાજ નહીં, સમાજ ખોટો મેસેજ તમે ના નાખો. સમાજની વાત જ નથી થતી આમાં, એ વ્યક્તિ વિશેષની વાત થઈ રહી છે ને જે નામ નવનીતભાઈ લઈ રહ્યા છે અમે નથી લેતા. આ નામ નવનીતભાઈ જયરાજ આહિરનું લઈ રહ્યા છે કે ભાઈ એમણે જ ફોન કર્યો હતો ને એના 3 કલાક બાદ એમની સાથે મારામારી થઈ. તો તમે બધા ખુલીને કેમ, તમે કહીં પે નિગાહે કહીં પે નિશાન એવું થઈ રહ્યું છે તમામ જગ્યાએથી.
ના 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 ના, એવું કઈ છે નહીં કે કઈ પણ.
પ્રવીણભાઈ, હું તમને એક દાખલો આપું. પ્રવીણભાઈ, હું તમને એક દાખલો આપું.
હા
પાટીદાર સમાજનો એક કિસ્સો હતો થોડા સમય પહેલા, આખા ગુજરાતમાં એની ચર્ચા હતી. એ કિસ્સાનું નામ હું નથી લઈ રહ્યો, એમાં વ્યક્તિનું નામ એ નથી લઈ રહ્યો, પણ પાટીદાર સમાજ જ્યારે એના સમર્થનમાં આવ્યો ત્યારે એમણે નામજોગ કહ્યું હતું કે ભાઈ આમની વિરુદ્ધ કાર્યવાહી થાય.
હા,
આવું અત્યારે સમસ્ત કોળી સમાજ નથી કહી રહ્યો, એ એક અહીંયા વિરોધાભાસ દેખાય છે.
નહીં નહીં, પણ વ્યક્તિગત હજી કેમ કે કાલે સવારે અંકેશ તપાસમાં બીજું આવ્યું તો શું અમારે શું જવાબ દેવાનો છે?
હા હા
તપાસ જ્યાં સુધી આપણને સાચી, જો ફરિયાદી જે કહે છે પીડિત છે નવનીતભાઈ, એમના કહેવા મુજબ અમે એમને સમર્થન આપ્યું છે અને કાંઈક ને કાંઈક એવું આગેવાનોને લાગ્યું છે, કેમ કે આગેવાનો એને ખાસ કરીને મળ્યા છે.
ના તો એમ નહીં પ્રવીણભાઈ, આ સમર્થન આડકતરું સમર્થન કહેવાય, સીધું સમર્થન ના કહેવાય. જો તમે એમને સમર્થન આપી રહ્યા છો તો સીધું કહો કે ભાઈ નવનીતભાઈનો આરોપ જયરાજ આહિર પર છે, જયરાજ આહિરની તપાસ થવી જોઈએ. આટલું સ્પષ્ટ બોલવાનું છે, બાકી કશું તમે આરોપ નથી લગાવતા. તમારે એ કહેવાનું છે કે નવનીતભાઈના આક્ષેપ અનુસાર જયરાજ આહિરની તપાસ થવી જોઈએ. આવું કેમ કોઈ બોલતું નથી? કેમ? કેમ કે શું સત્તા પક્ષ સાથે સંકળાયેલા છે કે પછી કોઈ મજબૂરી છે? સવાલ તો થવાનો પછી.
નહીં, એટલે મજબૂરી બધા ભાજપ ભાજપ જ છે, એમાં ક્યાં મેં ના પાડીએ છીએ.
હવે બોલ્યા તમે
એ તો બધા જે આ અત્યારે જે રજૂઆત કરવા ગયા એ બધા બીજેપીના ધારાસભ્ય હતા, પણ બધા સમાજ ભાજપ કોંગ્રેસ
એટલે હા બસ હવે યોગ્ય ટ્રેક પર આવ્યા તમે.
નહીં, કોંગ્રેસ હોય કે આપ હોય, તમામ નવનીતભાઈને મળ્યા છે, તમામ એમની સાથે ઊભા છે. પણ જે સરકારમાં
ચલો પ્રવીણભાઈ, હવે આપણે ઓકે, હવે આપણે એ વાત કરી લઈએ કે આ જે કાર્યક્રમ આપ કરવા જઈ રહ્યા છો તો આ આયોજન પછી આગળની શું રણનીતિ હશે, આગળની શું લડત હશે, એવું કશું નક્કી કરાયું છે અત્યારે કે હાલ પૂરતું માત્ર આ એક જ કાર્યક્રમ છે?
નહીં, અત્યારે તો નવનીતભાઈની ખબર અંતર બધા પૂછે છે અને સમાજની અંદર જે એક તાતડે બંધાણા છે એમાં વધારે ને વધારે જોડાઈને કેમ રહે એ વિશેષ એનાથી કાંઈ છે નહીં.
હમ
આમાં કોઈ રાજકીય મને તો ટંટ લાગતો નથી, પણ મીડિયાવાળા મિત્રોને થોડુંક જાજુ લાગતું હોય અને એવું હું કહી શકું, કેમ કે અમે કોઈ સમાજની અંદર પડવા નથી માંગતા.
હમ
નવનીતભાઈને સાચી તપાસ એની જે માંગ છે એ માંગ પૂરી થાય એટલે વાત પૂરી થાય, બીજો કોઈ આમાં વિષય છે જ નહીં.
હમ ઠીક છે. ચલો અંતિમ પ્રશ્ન સાહેબ, સમાધાનની પણ ઘણી બધી ચર્ચા સોશિયલ મીડિયામાં પણ થઈ રહી છે કે સમાધાન થઈ જવું જોઈએ, કેટલાક એના વિરોધમાં છે.
જી
આપનું શું માનવું છે ને આગેવાનો શું કહી રહ્યા છે? સમાધાન બાજુ કશો કોઈ રસ્તો જઈ રહ્યો છે અથવા તો દેખાઈ રહ્યું છે ખરા કે એ બાબતે કોઈ અવકાશ જ નથી?
પણ હજે તો કાંઈ નક્કી જ નથી થયું ફરિયાદનું, હજે તો તપાસનો દોર ચાલુ થયો છે. રાહ જો, બે દીમાં તમને જજમેન્ટ લગભગ અમાને એવા છે મળી જશે. એક કદાચ કાલ કા પરમ દિવસ જજમેન્ટ આવી જશે, એટલે કોઈ લાંબુ નહીં, એટલે એમાં રાહ જોવી પડે. પેલા તો હજી કાંઈ નક્કી નથી થયું એફઆઈઆર નું શું થાય, તપાસમાં શું નીકળે, સમાધાનની આમાં ક્યાં કઈ ચર્ચા જ નથી આવતી ને. અને પરસોત્તમભાઈનું આપને નિવેદન સાંભળ્યું તો છે કે સમાજની અંદર હું કોઈ 19-20 નહીં ચલાવું.
ઓકે જી, સાંભળ્યું. બરાબર, બિલકુલ. આભાર પ્રવીણભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, આપનો સમય ફાળવવા બદલ.